ગબ્બર ઠાકોર ને આવ્યા છે જો તમે નારિયેલ નો ચોરો મોટો ઠકો છે ગબ્બર ઠાકોર ના ચાહો કોંગા છે સેલ્ફી પાડી રહ્યા છે પબ્લિક ઘણી બધી આવી છે જોવા તમે एमना चाहे बहु सेल्फी माइन बाँकी छ ધન <coughs> મજીરા સોદ્ર પણ મજીરા સાહેબા ક્યાં જાવા ગડે નો બધું આવી જાવું તો આ કલાકાર પણ